માટુંગાનું પ્રખ્યાત ડોન બોસ્કો ચર્ચ, જ્યાં દર વર્ષે ક્રિસમસના અવસર પર અદ્ભુત રોશની અને આનંદનું વાતાવરણ હોય છે, ત્યારે ચર્ચમાં ખાસ ક્રિસમસ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેંકડો લોકોએ ભાગ લીધો હતો. ત્યારે ચર્ચની અંદરની સજાવટ ખૂબ જ સુંદર હતી. ત્યારે નાતાલના વૃક્ષો, લાઇટ્સ અને તારાઓથી શણગારેલ ચર્ચની અંદરનો નજારો એકદમ ખૂબસૂરત હતો. ત્યારે ચમકતી લાઇટ્સ અને રંગબેરંગી ક્રિસમસ ટ્રીએ વાતાવરણને વધુ પવિત્ર અને સુંદર બનાવ્યું હતું. ત્યારે મધ્યરાત્રિ દરમિયાન ચર્ચના પાદરીએ ઈસુ ખ્રિસ્તના જન્મની વાર્તા સંભળાવી હતી. ત્યારે આ પ્રસંગને ભગવાનનો મહિમા કરતા ગીતો અને પ્રાર્થનાઓ દ્વારા ચિહ્નિત કરવામાં આવ્યો. ત્યારે ચર્ચની બહારનું દ્રશ્ય રંગબેરંગી રોશનીથી ઝબૂકતું હતું. ત્યારે માટુંગાના ડોન બોસ્કો ચર્ચમાં ક્રિસમસની યાદગાર રાત્રિ હતી. આ પવિત્ર તહેવાર ન માત્ર લોકોને એક કરે છે, પરંતુ દરેકના હૃદયમાં શાંતિ અને પ્રેમનો સંદેશ પણ ફેલાવે છે.